શિવાલય યુવક મંડળ દ્વારા આયોજિત શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રા યોજવામાં આવી હતી. વડોદરાના તરસાલી ખાતે આવેલા શિવાલય રેસિડેન્સીના શિવાલય યુવક મંડળ તરફથી શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. આ શોભાયાત્રા શિવાલય રેસિડેન્સીથી શરૂ થઈ રવિ પાર્ક ચાર રસ્તા સુધી નીકળી હતી. આ શોભાયાત્રામાં સોસાયટીના ભાવિ ભક્તો જોડાયા હતા, જેમાં સોસાયટીની મહિલાઓ દ્વારા મરાઠી સંસ્કૃતિ મુજબ લેઝીમ રમી શોભાયાત્રાની શાન વધારાઈ હતી. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની શોભાયાત્રાનું પ્રસ્થાન આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન દિલીપસિંહ ગોહિલ બાપુના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
આજ રોજ છત્રપતિ શિવાજી મહારાજનું જન્મ જયંતિના ઉત્સવમાં આજે અમે શિવાલય યુવક મંડળ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આરતી ઉતારીને યાત્રાનું અમે આયોજન કર્યું છે અને ખાસી સંખ્યામાં પબ્લિક અમારા જોડે જોડાઈ છે.
શું નામ આપનું?
પ્રજ્ઞેશ જયસ્વાલ.